આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ચક્રવાત મોન્થાની અસરના કારણે 90થી 100 કિલોમીટરની ઝડપે પવન સાથે ભારે વરસાદ. ઓડિશામાં ચક્રવાતની અસરને પગલે તંત્ર સતર્ક. ગુજરાતમાં પણ સવારથી ધોધમાર વરસાદ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આબોહવા પરિવર્તનને પહોંચી વળવા માટે તાત્કાલિક અને નક્કર પગલાં લેવા ઉપર ભાર મૂક્યો. વાણિજ્યિક કોલસા ખાણ હરાજીનો 14મો તબક્કો આવતીકાલથી શરૂ થશે. અને અબુધાબીમાં ભારતીય દૂતાવાસે આજથી તમામ ભારતીય નાગરિકોને ઈ પાસપોર્ટની સુવિધા શરૂ કરી. સમાચાર વિગતવાર. ચક્રવાત મોન્થા તીવ્ર ચક્રવાતી વાવાઝોડામાં પરિણમ્યું છે. આ સાથે 90થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. વાવાઝોડું આજે મોડી રાત્રે કાકીનાડા નજીક ટકરાય તેવી શક્યતા છે. સાંભળીએ એક અહેવાલ.
ચક્રવાત મોન્થાના અસરથી શ્રીકાકુલમ, વિજયનગરમ, વિશાખાપટ્ટનમ, અનાકાપલ્લે, પૂર્વ ગોદાવરી, કોનસીમા, કાકીનાડા, કૃષ્ણગીરી, નલ્લાપુર અને પ્રકાશમ જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. તેનાથી લગભગ 1400 ગામડાઓ અને 44 શહેરો પ્રભાવિત થવાની સંભાવના છે. વહીવટીતંત્રએ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ આપ્યું છે. અસરગ્રસ્ત જિલ્લાઓમાં શાળાઓ અને કોલેજો 2 દિવસ માટે બંધ રાખવામાં આવી છે. ટ્રેન અને હવાઈ સેવાઓ ખોરવાઈ છે. પ્રધાનમંત્રી narendra modi એ મુખ્યમંત્રી સાથે વાત કરીને રાહત અને પુનર્વસન પ્રયાસો માટે તમામ કેન્દ્રીય સહાયની ખાતરી આપી છે. કરણ પરમાર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
ચક્રવાત મોન્થાની સંભવિત અસરના પગલે ઓડિશા સરકારે તકેદારીના પગલાં લીધા છે. ચક્રવાત બાદની અસરને પહોંચી વળવા માટે તંત્ર ખડેપગે છે.
उड़ीसा सरकार ने राज्य के गंजाम, गजपति, कोरापुट, नवरंगपुर, मालकनगिरी, रायगढ़, कलाहांडी और नुआपड़ा जिलों में राहत और बचाव कार्यों पर अपना पूरा ध्यान केंद्रित कर दिया है। 11 जिलों के स्कूल और आंगनवाड़ी केंद्र आज से 2 दिनों के लिए बंद कर दिए गए हैं। तटीय शहर गोपालपुर के होटल इस महीने की 30 तारीख तक बंद रहेंगे। भारतीय रेलवे ने एहतियात के तौर पर 32 ट्रेनें रद्द कर दी है। राज्य सरकार बिजली बहाली, चिकित्सा आपूर्ति वितरण, दवाओं की उपलब्धता और जल भराव प्रबंधन भी सुनिश्चित कर रही है। प्रकाश दास, आकाशवाणी समाचार, भुवनेश्वर।
છેલ્લા 3 દિવસથી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. સત્તાવાર રીતે જાહેર કરાયેલા આંકડા અનુસાર આજે સવારે 6 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધીમાં ગુજરાતના 81 તાલુકાઓમાં વરસાદ થયો છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં સૌથી વધુ વરસાદ થયો છે. તેમાં ખાસ કરીને દરિયા કિનારાના વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સત્તાવાર અહેવાલ અનુસાર અત્યાર સુધીમાં ગીર સોમનાથ, પ્રભાસ પાટણ, વેરાવળ અને સુત્રાપાડા, તલાળામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વરસાદની સ્થિતિની સમીક્ષા કરીને મંત્રીઓને વરસાદગ્રસ્ત વિસ્તારોમાં મોકલીને સ્થિતિ પર નજર રાખવા કહ્યું છે. એનડીઆરએફ, એસડીઆરએફ અને સ્થાનિક તંત્રની ટીમો બચાવ અને રાહત કાર્યમાં વ્યસ્ત છે. દરમિયાન હવામાન વિભાગે આજે ઓડિશા, છત્તીસગઢ અને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગે આજે રાયલસીમા, તામિલનાડુ, પુડુચેરી, કરાઈકલ અને તેલંગાણામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. દરિયાકાંઠાના કર્ણાટક, પૂર્વ રાજસ્થાન, ગંગા, પશ્ચિમ બંગાળ, gujarat, ઝારખંડ, કેરળ, માહે, કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, ઉત્તર આંતરિક કર્ણાટક અને વિદર્ભના કેટલાક ભાગોમાં પણ આજે મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આબોહવા પરિવર્તનને પહોંચી વળવા માટે તાત્કાલિક અને નક્કર પગલાં લેવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો છે. તેમણે ઉમેર્યું હતું કે આ મુદ્દો સમગ્ર વિશ્વને અસર કરી રહ્યો છે. આજે નવી દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન સંમેલનના આઠમા સત્રને સંબોધતા રાષ્ટ્રપતિએ ભાર મૂક્યો કે ભારત આબોહવા પરિવર્તનનો સામનો કરવા માટે પ્રતિબદ્ધ છે અને આ દિશામાં દ્રઢ પગલાં લઈ રહ્યું છે. તેમણે ઉલ્લેખ કર્યો હતો કે ભારત અને વિશ્વભરની સંસ્કૃતિઓ લાંબા સમયથી સૂર્યને જીવન અને ઉર્જાના અંતિમ સ્ત્રોત તરીકે માન આપે છે. નવા અને નવીનીકરણીય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશી અને આઈએસએના મહાનિદેશક આશિષ ખન્ના પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વભરના લગભગ 124 દેશો અને 40થી વધુ મંત્રીઓ આ વૈશ્વિક કાર્યક્રમમાં હાજરી આપી રહ્યા છે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન સેશલ્સની મુલાકાત બાદ આજે ભારત પરત ફર્યા છે. તેઓ સેશેલ્સના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોક્ટર પેટ્રિક હર્મિનીના શપથગ્રહણ સમારોહમાં હાજરી આપવા માટે સેશેલ્સમાં હતા. વિદેશ મંત્રાલયના જણાવ્યા પ્રમાણે ઉપરાષ્ટ્રપતિએ સેશેલ્સના રાષ્ટ્રપતિ ડોક્ટર પેટ્રિક હર્મિની અને ઉપરાષ્ટ્રપતિ સેબેસ્ટિયન પિલ્લે સાથે મુલાકાત કરી હતી. તેમણે વિકાસશીલ અને ઓછા વિકસિત દેશો પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. બેઠકો દરમિયાન ભારત અને સેશેલ્સ વચ્ચે બહુપક્ષીય, દ્વિપક્ષીય ભાગીદારીને વધુ મજબૂત બનાવવા ઉપર ચર્ચા થઈ હતી. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
પ્રધાનમંત્રી narendra modi એ દેશના યુવાનોને વિકસિત ભારત ક્વિઝ સ્પર્ધામાં ભાગ લેવા અનુરોધ કર્યો છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગનો બીજો તબક્કો એ દેશના યુવાનો માટે રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવાની એક શ્રેષ્ઠ તક છે. તેમણે કહ્યું કે યુવાનોના વિચારો અને આંતરદ્રષ્ટિ વિકસિત ભારત બનાવવાનો માર્ગ મોકળો કરી શકે છે. આ ક્વિઝમાં 31મી ઓક્ટોબર સુધી ભાગ લઈ શકાશે. વિકસિત ભારત ક્વિઝ આવતા વર્ષે 10થી 12મી જાન્યુઆરી દરમિયાન સમાપ્ત થશે. નવી દિલ્હીમાં આવતીકાલે વાણિજ્યિક કોલસા ખાણ હરાજીનો 14મો તબક્કો શરૂ થશે. કેન્દ્રીય કોલસા અને ખાણમંત્રી જી કિશન રેડ્ડી તેની શરૂઆત કરાવશે. કોલસા મંત્રાલયે જણાવ્યા પ્રમાણે હરાજીનો હેતુ વ્યવસાય કરવામાં સરળતાને પ્રોત્સાહન આપવા, વિવિધ રોકાણોને આકર્ષવા અને વ્યાપક ઉદ્યોગ ભાગીદારીને પ્રોત્સાહન આપવાનો છે. કોલસા મંત્રાલય પ્રથમ વખત હરાજી માળખામાં ભૂગર્ભ કોલસા ગેસિફિકેશન માટે જોગવાઈઓ કરી રહ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન કોલસા મંત્રાલય બે પરિવર્તનશીલ ડિજિટલ પ્લેટફોર્મ કોલસા જમીન સંપાદન વ્યવસ્થાપન અને ચૂકવણી પોર્ટલ અને કોયલા શક્તિ ડેશબોર્ડ પણ લોન્ચ કરશે. અબુધાબીમાં ભારતીય દૂતાવાસે આજથી યુએઈમાં રહેતા તમામ ભારતીય નાગરિકોને એમ્બેડેડ ચિપ્સ સાથે ઈ પાસપોર્ટ જારી કરવા માટે અપગ્રેડેડ પાસપોર્ટ સિસ્ટમ શરૂ કરવાની જાહેરાત કરી છે. આજથી બધા પાસપોર્ટ અરજદારોએ પાસપોર્ટ સેવાઓનો ઉપયોગ કરવા માટે ઓનલાઈન પોર્ટલનો ઉપયોગ કરવો આવશ્યક છે. નવી સિસ્ટમ યુએઈમાં પાસપોર્ટ સંબંધિત સેવાઓ મેળવવા માંગતા તમામ ભારતીય વિદેશીઓને લાગુ પડે છે. આ upgrade e passport digitise passport ધારકની માહિતી સંગ્રહિત કરે છે. આ ચીપ સક્ષમ પાસપોર્ટ વિશ્વભરના ઇમિગ્રેશન ચેકપોઇન્ટ્સ ઉપર ઝડપી અને સરળ ક્લિયરન્સ માટે રચાયેલા છે, જે ભારતીય મુસાફરી દસ્તાવેજોને આંતરરાષ્ટ્રીય બાયોમેટ્રિક પાસપોર્ટ ધોરણોને અનુસરે છે. સાઉદી અરેબિયાના પાટનગર રિયાધમાં ભારતીય દૂતાવાસ આજથી 3જી નવેમ્બર સુધી ત્રીજા પ્રવાસી પરિચય સપ્તાહની ઉજવણી કરશે. આ સાંસ્કૃતિક ઉત્સવ ભારતના વૈવિધ્યસભર વારસાને પ્રદર્શિત કરે છે. આ ઉત્સવ સૌપ્રથમ 2023માં યોજાયો હતો. સાઉદી અરેબિયામાં ભારતીય સમુદાય શાસ્ત્રીય નૃત્ય, સંગીત, લોકકલા અને રાંધણ પરંપરાઓ સંબંધિત કાર્યક્રમોમાં ભાગ લે છે. આ વર્ષે ઉત્સવમાં ભારતના વિવિધ રાજ્યોની પરંપરાગત સંસ્કૃતિ ઉપર વિશેષ કાર્યક્રમો તેમજ ગીતા મહોત્સવનો સમાવેશ કરવામાં આવ્યો છે. ક્વાલાલંપુરમાં યોજાયેલી 20મી પૂર્વ એશિયા સમિટમાં શાંતિ અને સ્થિરતા પ્રત્યેની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કરતું ઘોષણાપત્ર અપનાવવામાં આવ્યું છે. તેમાં વ્યૂહાત્મક વિશ્વાસને પ્રોત્સાહન આપવા અને પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય બાબતોમાં પારદર્શક અને જવાબદાર વર્તન સુનિશ્ચિત કરવા માટે અન્ય સહભાગી દેશો સાથે ગાઢ ભાગીદારીનું આહવાન કરવામાં આવ્યું છે. ઘોષણામાં પ્રાદેશિક વિકાસ સહયોગ, સુરક્ષા નીતિઓ, આપત્તિ વ્યવસ્થાપન અને વિકસતા પ્રાદેશિક સ્થાપત્ય ઉપર ચર્ચાઓ અંગે માહિતીના આદાનપ્રદાનના મહત્વ ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો હતો.
જમ્મુ કાશ્મીરમાં વિવિધ સુરક્ષા અને ગુપ્તચર એજન્સીઓના અધિકારીઓની સંયુક્ત ટીમે ગઈકાલે જમ્મુમાં આંતરરાષ્ટ્રીય સરહદ ઉપર બોર્ડર આઉટપોસ્ટ ઓક્ટ્રોયની મુલાકાત લીધી હતી અને અસરકારક સરહદ દેખરેખ માટે તૈનાત માળખાગત સુવિધાઓ અને તકનીકી સંપત્તિઓની સમીક્ષા કરી હતી. સુચેતગઢ સેક્ટરમાં ક્રોસ એસ્ટાબ્લિશમેન્ટ ટીમની મુલાકાત બીએસએફ દ્વારા આ મહિનાની 15મી તારીખથી જમ્મુ ક્ષેત્રના સિવિલ મિલિટરી ફ્યુઝન કેપ્સ્યુલના ભાગરૂપે યોજાઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ચક્રવાત મોન્થાની અસરના કારણે 90થી 100 કિલોમીટરની ઝડપે પવન સાથે ભારે વરસાદ. ઓડિશામાં ચક્રવાતની અસરના પગલે તંત્ર સતર્ક. ગુજરાતમાં પણ સવારથી ધોધમાર વરસાદ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આબોહવા પરિવર્તનને પહોંચી વળવા માટે તાત્કાલિક અને નક્કર પગલાં લેવા ઉપર ભાર મૂક્યો. વાણિજ્યિક કોલસા ખાણ હરાજીનો 14મો તબક્કો આવતીકાલથી શરૂ થશે. અને અબુધાબીમાં ભારતીય દૂતાવાસે આજથી તમામ ભારતીય નાગરિકોને ઈ પાસપોર્ટની સુવિધા શરૂ કરી. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और भुज।